સર, અત્યારે હું એવું જ કહેવા માંગુ છું કે મારી દીકરીને મારા ઉપર આક્ષેપ કરેલો છે તો એને પોલીસની મદદ કેમ ન લીધી? અત્યારે આની પાસે જઈને એ બધું આ બોલે છે, એનું શું કારણ? હું એ એક જોવા માંગુ છું, કેમ કે અત્યારે મારી સાથે હતી, હું જે વસ્તુ કરતી હતી કે કરાવતી હતી, કોઈ પણ વસ્તુ હતી મારી પાસે આક્ષેપ મૂકે છે તો એ પોલીસ પાસે પહેલા કેમ ન ગઈ, સીધી આની પાસે જઈને કેમ આ બધું હવે અત્યારે કરે છે? હું સર અત્યારે એટલું જ કહેવા માંગુ છું કે સાહિલ મારી સાથે વરસ દિવસ સાથે છે, એ 3 વર્ષનું પ્રૂફ કહે છે, પણ 3 વર્ષે મારી સાથે હતો જ નહીં. વરસ દિવસ મારા કોન્ટેક્ટમાં તો 8 મહિના થઈ જવા છે, પણ ભાઈના કોન્ટેક્ટમાં વરસ દિવસ હતા, એની દુકાનમાં એ પોતે કામ કરતા હતા એટલા માટે. પણ અત્યારે મારી છોકરી ત્યાં જઈને અત્યારે આક્ષેપ મૂકે છે, એ એમ કે છે રાત્રે 1:30 વાગે મેં બહાર કાઢી મૂકી છે, પણ મારી પાસે 9 વાગ્યાના સીસીટીવી કેમેરા છે કે 9 વાગે સવારે એ પોતે એની જાતે ગઈ છે. રાત્રે મેં જો 1:30 વાગે એને બહાર કાઢી મૂકી હતી તો એ પોલીસ પાસે કેમ ન ગયા?
બેન, તમે
હું એ જ કહેવા માંગુ છું સર કે હું આ કરાવતી હતી મારી દીકરીને કે હું કરતી હતી, કાંઈ પણ હતું એને નહોતું ગમતું રહેવું તો એ પોલીસ પાસે કેમ ના ગઈ? એને મારી ઉપર કોઈ પણ ફરિયાદ કરી શકતી હતી. અત્યારે પોલીસ જાગૃત જ છે, કાંઈ પણ કરી શકે છે. મારી ઉપર ગમે એ ગુનો કરે, કેસ કરે તો એ પોલીસ તો આવવાના જ છે, સાથ આપવાના છે એક 14 વર્ષની બેબીને. તો અત્યારે ઈ ત્યાં જઈને આના પાસે જઈને આ જેમ શીખવાડે છે એમ શીખીને બોલે છે, એ મને એક સમજણ નથી પડતી સર, કેમ કે આ ત્યાં જઈને શું બોલે છે? એને મેં રાત્રે 1:30 વાગે મારીને કાઢી મૂકી હતી સર, તો મારી પાસે 8 વાગ્યાના સીસીટીવી ક્યાંથી આવ્યા? ટ્યુશનમાં જાતી હતી ત્યારના.
બેન તમને બેન શું લાગે છે કે આ કોઈના આવેશમાં આવીને તમારી દીકરી બોલે છે?
સાહિલના, કેમ કે સામે બેઠો છે એ પોતે વીડિયો કેચઅપ કરે, વીડિયો ઉતારે છે અને મારી બેબી બોલે છે, એ તમે જોઈ શકો છો એ પોતે કેવી રીતના કરે. એના હાથે એ કરતી હોય તો હાથ આ રીતનો હોય.
બેન, તમે સાહિલ સાથે કેટલા ટાઈમથી સંપર્કમાં છો?
વરસ દિવસે સંપર્કમાં છી, વરસ દિવસમાં મતલબ એટલે ભાઈ સાથે રહેતા હતા. મારા કોન્ટેક્ટમાં 8 મહિનાથી આવ્યા છે, પણ ભાઈને એને સંબંધ વરસ દિવસે હતો અને મારા ઘરે અવારનવાર આવા જવાનો વ્યવહાર 8 મહિના થયા છે.
બેન, તમને ક્યારે ભનક નો લાગી કે સાહિલને તમારી પુત્રી સાથે?
સર, આ ભનક લઈ ગઈ હોય તો હું અહીંયા સુધી પહોંચવા દઉં? કેમ કે રહેતા હતા ભાઈ બેનની જેમ, મને માં કહેતો એ છોકરો માં કહીને જો એક દીકરી ઉપર આવી નજર બગાડે તો એથી વિશેષ તો શું કહેવાય?
બેન, પોલીસ પાસેથી શું આશા છે તમને?
હું અત્યારે પોલીસ પાસે એક જ આશા રાખવા માંગુ છું કે બસ મારી છોકરીને અત્યારે જલ્દથી જલ્દ વાપસ લઈ આવે અને આ જે બધું છે એનો કઈ ખુલાસો કરે.
બેન, ઈ સોશિયલ મીડિયામાં અવારનવાર વિડીયો પોસ્ટ કરે છે, હજુ સુધી પોલીસે તેમને પકડ્યા નથી.
દીકરી જવા નથી માંગતી તો?
નથી પકડ્યા સર, આજે 5-7 દિવસ થઈ ગયા છે આજે એ વાતને, હજી એ લોકો કોઈ પકડમાં કે કોઈ લોકેશનમાં કે કોઈ વસ્તુમાં આવેલ નથી હજી પણ. એટલે હું અત્યારે એક જ વસ્તુ કહેવા માંગુ છું કે એ લોકો બસ જલ્દથી જલ્દ પકડાઈ જાય અને આ બધું ખુલાસો થાય કે આ શું હતું એમ.
પોલીસ કેમ કઈ નથી કરતી? પોલીસ પાસે શું અપેક્ષા આવે?
પોલીસ પાસે
આટલા દિવસો થઈ ગયા.
અત્યારે એક જ અપેક્ષા રાખું છું કે બસ મારી છોકરીને જલ્દથી જલ્દ આજે 6-7 દિવસ વીતી ગયા છે, હજી કોઈ કોન્ટેક, હજી કોઈ ક્લુ કે હજી કોઈ લોકેશન મળી નથી આવ્યું.
બેન, તમે પહેલા શરૂઆતમાં અપહરણનો
સર, હવે સામે છે એટલે બધું કેવડાવશે, બધું બોલાવશે, એ સામે પોતે બેસીને જ બધું બોલાવડાવે છે ને કરાવડાવે છે, એ તમે જોઈ શકો છો તમે ખુદ એક.
બેન, તમને એવું લાગે છે પોલીસ ઉપર દબાણ હોય એવું?
સાહિલ કઈ રાજકીય વખ ધરાવે છે એવું કઈ તમને કઈ જાણવા હોય?
સર, હવે આ વસ્તુ નહીં સર, એવું ના, એવું તો કોઈ વસ્તુ મને જાણવા પણ નથી મળી મને.
એની પાછળ કોઈ હાથ હોય એવું કઈ?
ના સર, ના, એની પાછળ કોઈનો હાથ નથી સર.